આગળ સમાચારો તરફ નજર કરીએ તો સાબરકાંઠાના હિંમતનગરમાં હુડા નોટીફિકેશન સામે ખેડૂતોનો ઉગ્ર વિરોધ જોવા મળી રહ્યો છે. કાંકડોલ ગામ ખાતે અગિયાર ગામોના ખેડૂતોની મહાપંચાયત યોજાઈ હતી, જેમાં એકસો ત્રીસ કરતા વધુ ગામોએ સમર્થન આપ્યું હતું. મહાપંચાયતમાં આશરે પચીસ હજારથી વધુ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોનો આક્ષેપ છે કે હુડા હેઠળ ચાલીસ ટકા જમીન ખેંચાઈ રહી છે, જે અયોગ્ય છે. જો સરકાર નોટિફિકેશન રદ નહીં કરે તો આંદોલન વધુ ઉગ્ર બનાવવાની ચીમકી આપી છે. ખેડૂતોનો સ્પષ્ટ ઇશારો છે કે જમીન માટે તેઓ કોઈ પણ હદ સુધી જવા તૈયાર છે અને આવનારી ચૂંટણીમાં સરકારને તેનો ભોગ ભોગવવો પડી શકે.
હજારો માણસનું નુકસાન કરે છે. આવું સી રીતે કરો છો તમે? કોઈ વિચાર્યા વગરનું પગલું શા માટે લીધું છે? હવે ભૂલ સ્વીકારી લ્યો અને હુડો પાછો ખેંચો અને ખેડૂતોમાં આનંદો વર્તાવો, તો તમારા ઘેરે આનંદ થાય ને કે તમારા ઘેરે સાજ્યો લેવા અહીં આ બહેરો પાછળ તૈયાર છે સાજ્યો લેવા.
શું નામ આપનું?
શું નામ આપનું?
જગદીશ.
કર કપાત થાય છે, ચાલીસ ટકા જમીન મફત લઈ લેવાની છે, કોઈ એનું વળતર આપવાનું નથી અને એના કારણે નાના ખેડૂતો સંપૂર્ણ પૂરા થઈ જાય છે. નાના ખેડૂતનો ભેંસ બાંધવા જેટલી જગ્યા પર રહેતી નથી, મકાન જેટલી પણ જગ્યા રહેતી નથી. એટલા માટે હુડાનો આ પ્રજા સખત વિરોધ કરે છે. દરેક સમાજો આ હુડાથી જોડાયેલા છે અને એને સંપૂર્ણ ટેકો આપેલો છે.
શું નામ આપનું?